દોસ્તો, આજે વાત કરીશું હેલિકોપ્ટર વિશે. હેલિકોપ્ટરની કેટલી એવરેજ હોય છે અને તેની કિંમત શું હોય છે તેના વિશે વાત કરીએ. પરંતુ આપ અમારા ચેનલ ઉપર નવા હોય તો નમસ્તે ગીર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. હવે શરૂઆત કરીએ વિડીયોની. હેલિકોપ્ટર હવાઈ જહાજની જેમ જ ઉડે છે, પરંતુ તેની બનાવટ હવાઈ જહાજથી અલગ હોય છે. હવાઈ જહાજ ઉડવા માટે જેટ એન્જિનનો સહારો લેતું હોય છે, જ્યારે હેલિકોપ્ટર પંખાની બ્લેડના સહારે ઉડાન ભરતું હોય છે. બંનેમાં ખૂબ અંતર છે. હેલિકોપ્ટરનો ઉપયોગ આર્મી, ફાયર ફાઇટર અને વીવીઆઈપી લોકોના આવવા જવા માટે તેમજ અનેક જગ્યાઓ પર લોકો માટે રાખવામાં આવે છે. હેલિકોપ્ટરની કેપેસિટી અને ઉડાનની રફતાર હવાઈ જહાજથી ખૂબ ઓછી હોય છે. હેલિકોપ્ટરમાં સારી બાબત એ છે કે તે ગમે તે સમતળ જગ્યા પરથી ઉડાન ભરી શકે છે, જ્યારે પ્લેનને રનવેની જરૂર પડે છે. હેલિકોપ્ટરની એવરેજ શું છે તે જોઈએ તો વિશ્વમાં હેલિકોપ્ટર અલગ અલગ હોય છે. મોટા હેલિકોપ્ટર સાધનોને ઉપાડી શકે છે, જ્યારે નાના હેલિકોપ્ટર 2થી 4 લોકો માટે હોય છે. રોબિન્સન R44 રેવન, આ કંપનીનું હેલિકોપ્ટરની સ્પીડ 180થી 240ની છે. તેના ફ્યુલની વાત કરવામાં આવે તો તેની અંદર બે ટેન્ક હોય છે. મેઇન ટેન્કની અંદર 120 લીટરની કેપેસિટી હોય છે, જ્યારે બીજો ટેન્ક છે તેમાં 70 લીટરની કેપેસિટી હોય છે. આ હેલિકોપ્ટરનો વજન 657 કિલો છે. ફ્યુલ અને અન્ય ચીજવસ્તુઓ જ્યારે તેની અંદર રાખવામાં આવે છે ત્યારે તેનો વજન 1134 કિલો થાય છે. એક કલાકમાં 50થી 60 લીટર ફ્યુલ આ હેલિકોપ્ટરને જોઈએ છે. એક લીટરમાં આ હેલિકોપ્ટર લગભગ 3થી 4 કિલોમીટર ચાલે છે. દોસ્તો, હેલિકોપ્ટરની એવરેજ તેની સાઇઝ ઉપર ડિપેન્ડ થતી હોય છે. હેલિકોપ્ટરની કિંમતની વાત કરીએ તો એબિન્સન R22ની કિંમત 2.50 લાખ યુએસ ડોલર છે, એટલે કે ભારતીય રૂપિયામાં કન્વર્ટ કરવામાં આવે તો આ હેલિકોપ્ટર 1,71,23,750 રૂપિયાની કિંમત થાય છે. આ હેલિકોપ્ટર માત્ર બે સીટનું છે, એટલે કે નાનું છે અને તેના કારણે તેની કિંમત ઓછી છે. અન્ય કંપનીના હેલિકોપ્ટરની વાત કરવામાં આવે તો બેલ B-206 jet ranger, જેની કિંમત 7 લાખ યુએસ ડોલર છે. ભારતીય રૂપિયામાં કન્વર્ટ કરવામાં આવે તો તેની કિંમત 4,79,11,500 રૂપિયા થાય છે. આ હેલિકોપ્ટર ખૂબ લોકપ્રિય છે. આ હેલિકોપ્ટર 5 સીટનું છે. આનો ઉપયોગ સેના અને નાગરિકો બંને માટે થાય છે. મોડેલના હિસાબથી આની અલગ અલગ કિંમત હોય છે. 1939માં સિકોરસ્કાઈએ પહેલાં પ્રોટોટાઇપ હેલિકોપ્ટર VH-300નું નિર્માણ કર્યું હતું, જેને યુનાઇટેડ એરક્રાફ્ટ કોર્પોરેશન સિક્યુરિટી ડિવિઝનની અંદર બનાવવામાં આવ્યું હતું. 1907માં ફ્રાન્સમાં હેલિકોપ્ટર બનાવવાનો પ્રયોગ શરૂ થયો હતો. હવામાં હેલિકોપ્ટર કોઈપણ કારણોસર અગર જો એન્જિન તેનું બંધ થઈ જાય તો રોટર મશીન હેલિકોપ્ટરને ધીરે ધીરે નીચે લાવે છે. ખરાબ હવામાનમાં પણ હેલિકોપ્ટરને સુરક્ષિત માનવામાં આવે છે.
કારણ કે તેમાં એવી ટેકનોલોજીનો ઉપયોગ થયો હોય જેના કારણે તે ધીમે ધીમે જમીન પર આવે છે. અમેરિકા એક એવો દેશ છે જેની પાસે સૌથી વધારે હેલિકોપ્ટર છે. યુએસમાં 11,000થી વધારે સિવિલ હેલિકોપ્ટર સંચાલિત છે, જ્યારે દુનિયામાં 157થી પણ વધારે દેશોમાં માત્ર 15,000 સિવિલ હેલિકોપ્ટર સંચાલિત છે. આર્મી હેલિકોપ્ટરની વાત કરીએ તો વિશ્વ આખામાં આર્મી હેલિકોપ્ટર 45,000થી પણ વધારે છે. સૌથી સસ્તું હેલિકોપ્ટર 1.5 કરોડથી શરૂ થાય છે અને ત્યારબાદ તેના મોડલના હિસાબથી તેના ભાવો નક્કી થતા હોય છે. દોસ્તો, આશા રાખીએ છીએ કે આ વિડીયોમાં હેલિકોપ્ટરની કિંમત અને તેના માઇલેજ વિશે અંદાજિત આપને આઈડિયા આવી ગયો હશે કે કેટલી હેલિકોપ્ટરની એવરેજ હોય છે અને કઈ પ્રકારની હેલિકોપ્ટરની કિંમત હોય છે. જો કે હજુ પણ એકવાર કહીએ છીએ, સૌથી નાના હેલિકોપ્ટરની કિંમત 1.5 કરોડથી શરૂ થાય છે અને જે તેની સાઇઝ અને તેના કદ ઉપર નક્કી થતી હોય છે કે કેવડું હેલિકોપ્ટર છે. કારણ કે 1.5 કરોડથી આ હેલિકોપ્ટર, નાનામાં નાનું હેલિકોપ્ટર 1.5 કરોડથી શરૂઆત થાય છે, જેની અનેક ગણી કિંમત વધારે જેમ મોટું હોય છે તે રીતે થતી હોય છે. દોસ્તો, આપને અગર આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને શેર કરજો, લાઇક કરજો, કમેન્ટ કરજો અને હા, અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ધન્યવાદ.